નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એવા મહાન નેતા વિશે જેમને સમગ્ર વિશ્વ Iron Man of India તરીકે ઓળખે છે. તેમણે માત્ર સ્વતંત્રતાની લડતમાં જ યોગદાન આપ્યું નહીં, પરંતુ સ્વતંત્ર ભારતને એકતાના સૂત્રમાં બાંધી દીધું. ચાલો જાણીશું સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાદાયક જીવનકથા. જીવન પરિચય. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875 યાદ ગામમાં થયો હતો. તેઓ એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા હતા, પરંતુ બાળપણથી જ તેમના સ્વભાવમાં હિંમત અને આત્મવિશ્વાસ ઝળકતો. અભ્યાસમાં તેઓ અત્યંત તેજસ્વી હતા. તેમણે લંડનમાં જઈને વકીલાતનો અભ્યાસ કર્યો અને ભારત આવીને સફળ વકીલ બન્યા. સ્વતંત્રતા સંગ્રામમાં યોગદાન. ગાંધીજીના પ્રેરણાથી સરદાર પટેલે પોતાનું વકીલાતનું કારકિર્દી છોડીને સ્વતંત્રતા આંદોલનમાં જોડાવાનો નિર્ણય લીધો. તેઓએ 1918માં ખેડા સત્યાગ્રહ અને 1928માં બરડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું. બરડોલી સત્યાગ્રહની સફળતા બાદ જ તેમને લોકો સરદાર ઉપાધિથી બોલાવવા લાગ્યા. તેઓ હંમેશા ખેડૂતો, ગરીબો અને શોષિતો માટે લડતા રહ્યા. એકતાનો લોખંડી પુરુષ. 15 ઓગસ્ટ 1927 એ જ્યારે ભારત સ્વતંત્ર થયું ત્યારે દેશના રાજકીય નકશામાં 562 નાના મોટા રાજવાડા હતા. દરેક રાજવાડું સ્વતંત્ર રહેવું ઈચ્છતું, જે ભારતની એકતાને મોટો ખતરો હતો. સરદાર પટેલે પોતાના કુશળ રાજકારણ, બુદ્ધિ અને દ્રઢતાથી મોટાભાગના રાજવાડાઓને શાંતિપૂર્ણ રીતે ભારત સાથે જોડ્યા. જ્યાં જરૂરી હતું ત્યાં તેમણે કડક પગલાં પણ લીધા, પરંતુ અંતે સમગ્ર ભારતને એકતામાં બાંધી દીધું. આ અદ્ભુત કાર્ય માટે તેમને લોખંડી પુરુષ નામ મળ્યું. વિશેષતા અને યોગદાન. સરદાર પટેલે દેશના પ્રબંધન માટે મજબૂત નીતિઓ ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવી. તેઓ ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી હતા. તેમનું સ્વપ્ન એક મજબૂત, સુરક્ષિત અને એકતાશીલ ભારત બનાવવાનું હતું. આજે Gujarat ના નર્મદા જિલ્લામાં તેમની 182 મીટર ઊંચી પ્રતિમા StatueOfUnity ઊભી છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે.
આ માત્ર તેમની યાદ નહીં, પરંતુ એકતા, હિંમત અને સંકલ્પનું પ્રતીક છે. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન આપણને એક મોટી શીખ આપે છે. જ્યાં એકતા છે ત્યાં શક્તિ છે. તેમણે બતાવ્યું કે દ્રઢ સંકલ્પ, હિંમત અને દેશપ્રેમથી અશક્યને શક્ય બનાવી શકાય છે. સાચે જ તેઓ ભારતના સાચા લોખંડી પુરુષ હતા. હવે તમારે કહો, સરદાર પટેલના જીવનમાંથી કઈ પ્રેરણાદાયી વાત તમને સૌથી વધુ ગમી? કોમેન્ટમાં જરૂરથી લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.